રાજકોટમાં ગેમ ઝોનની આગની ઘટના બાદ રાજ્યના સમગ્ર મેળાઓ બંધ કરવામાં આવ્યા છે, ત્યારે સુરત શહેરના વનિતા વિશ્રામમાં રોયલ લોકોનો રોયલ મેળો પણ છેલ્લા 20 કે 25 દિવસથી બંધ છે. તે મેળો ચાલુ કરવા માટે આજે આયોજકો અને મેળામાં કામ કરતા લોકો સુરત મહાનગરપાલિકા કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે અમારી પાસે બધી જ પરમિશન છે, છતાં પણ મેળો બંધ છે, તો મેળો જલ્દીથી ચાલુ કરાવો. તો તેઓ શું કહી રહ્યા છે તેની પર આપણે નજર કરીએ. અમે જાણવા મળ્યું છે કે સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલને આ લોકો આવેદનપત્ર આપવા આવ્યા છે વનિતા વિશ્રામ મેળાવાળા. શાને માટે આવ્યા છે, આવો આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
ચેતન નવનીતલાલ ખોલવડવા.
ચેતનભાઈ, જે પ્રમાણે તમે આવેદનપત્ર આપવા આવ્યા છો, શું બાબતે આપણે છે?
આવેદનપત્ર એ બાબતે આપવા આવે છે કે આજથી 20-25 દિવસ પહેલાં રાજકોટમાં જે દુઃખદ ઘટના બની છે, એ ઘટનાના તુરંત બાદ, એટલે એ જ દિવસે પ્રશાસન દ્વારા અમારો મેળો બંધ કરાવવાનો આવ્યો છે. અમે લોકો વનિતા વિશ્રામમાં વેકેશનમાં અને વેસુ સાઈડ મેળાનું આયોજન કરતા હોઈએ છીએ. વેકેશન આવે છે ને છોકરાઓનું, દિવાળી અને ઉનાળો વેકેશનમાં. અમારી માંગણી એવી છે કે જ્યારે પણ સુરતમાં કે ગુજરાતમાં કે ગુજરાતના કોઈપણ ખૂણે કોઈપણ પ્રકારની મોટી કોઈ દુર્ઘટના જેવી થાય છે, તો તાત્કાલિક પ્રશાસન દ્વારા અમારા મેળા પર બંધનો હુકમ કરવામાં આવે છે. એ શું કામ કરવામાં આવે છે? એટલે હુકમ આપે છે ત્યારે અમારી પાસે 10 જાતની એનઓસી માંગે છે. ફાયર એનઓસી, આરએનબી વિભાગમાંથી, એન્જિનિયરિંગ કોલેજમાંથી, આરોગ્ય, ફૂડ સેફ્ટી, પોલીસ કમિશનર દ્વારા ટોટલ એનઓસી અમે લોકો લાવીએ છીએ. ટોટલ અમારા મશીનોની ચેકિંગ કરાવીએ છીએ. બધી એનઓસી હોવા છતાં, ઇન્સ્યોરન્સ હોવા છતાં, પછી પણ અમારો મેળો શું કામ તમે બંધ કરાવો છો? જે શહેરમાં કે જે પણ કોઈ બીજા કોઈ સ્થળે દુર્ઘટના થાય છે તો એ સ્થળે પૂરતી ચેકિંગ કરો, એ સ્થળે પૂરતા એનઓસી માંગો, એ સ્થળે પૂરતી તપાસ કરો અને ત્યાં જો કંઈ ખોટ કંઈ લાગે કે ભાઈ કોઈ ખામી છે તો પછી ત્યાં તમે બંધ કરાવો ને. જ્યારે બીજા કોઈ સિટીમાં કોઈ તમે બંધ કરાવો તો શું કામ બંધ કરાવો છો? અમારી સાથે કમસે કમ 500થી 800 પરિવાર એ જ મેળામાં કામ કરતા હોય છે અને સાથે સાથે એ 500થી 800 જે સ્ટોલ ધારકો હોય છે કે ચકડોળના ગ્રાહકો હોય છે, એ સિવાય અમારી સાથે બુકિંગવાળા, બાઉન્સરો, મંડપવાળા, લાઇટવાળા, ફેબ્રિકેશનવાળા, ફ્લેક્સ બેનરવાળા, એ લોકોના 200થી 250 પરિવારનું ઘર અમારી સાથે ચાલતું હોય છે. તો શું આ બેવડી નીતિ શું? જો કોઈ સિટીમાં કોઈ દુર્ઘટના બને તો તમે એ સિટીમાં એ જગ્યા પર એ લોકોનું લાયસન્સ ચેક કરો, એ લોકોના મશીનરી ચેક કરો, ત્યાં કોઈ ભૂલ લાગે તો એને બંધ કરો. આખા ગુજરાતના મેળા બંધ કરવાનો કોઈ મતલબ નથી ને.
મિત્રો, અહીંયા જે હમણાં જ વાત કરી રહ્યા હતા જે ભાઈ કે અહીંયા અનેકો બહેનો પણ અહીંયા સાથે જે સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા, કારણ કે એમને ઘર નિભાવવાનું હોય છે. અહીંયા બીજા અન્ય છે વિક્ટીમ, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
વીણાબેન.
હા વીણાબેન, શું આપની માંગ છે?
અમારી માંગ એ જ છે કે મેળો ચાલુ કરાવો. અમારા મજબૂર અટવાઈ રહેલા છે, ભૂખે મરી રહ્યા છે, ક્યાં કરે? અમારું જીવન મેળામાં જાય છે. જ્યાં મેળો જાય ત્યાં અમે જઈએ છીએ. એ મહેરબાની અમે એટલી રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારો મેળો ચાલુ કરાવો, એટલે અમારી રોજી બરકત મળી રહે.
ઓકે, આજે આપનું નામ?
માયાબેન.
માયાબેન, શું કહેવા માંગો છો?
બસ અમારે સરકારને વિનંતી છે કે અમારો મેળો ચાલુ કરાવો, કેમ કે બહુ બધા પરિવાર અમારા ભૂખા મરે છે. 15-20 દિવસ ખાવાના વાંધા પડી ગયા છે, એટલે સરકારને વિનંતી છે કે ચાલુ કરી આપો બસ.
હાજી, આપનું નામ?
मैं पुष्पाबेन पाटिल।
हाँ।
मैं मेरी बहन का फ़ोन आया मेरे को, हम 15-20 दिन से बहुत परेशानी में है बोले, कि हमारी परेशानी दूर करने के लिए कुछ करिए बोले। मैंने उनको बोला ऐसा ऐसा रास्ता है, आप लोग देखिए यूनियन लीडर बन के कोई भी सब जन आइए सामने, तो आप लोगों की हेल्प ज़रूर सरकार करेगी। और हमारे इधर के नेता लोग भी बहुत बढ़िया है, वो अच्छे से काम करते हैं, वो आप लोगों की परेशानी समझेंगे और आपकी हेल्प ज़रूर होगी। 1-2 दिन में मेला चालू हो जाएगा।
મારું નામ તેજલ છે. આ મેળો બંધ કરવાથી કેટલા જણે ઘરના ચૂલા નથી અલગતા.
તમે મેળામાં છો?
અમે આજે કેટલા વર્ષોથી મેળા જ કરીએ છીએ.
શું કામ કરો છો આ મેળામાં?
અમે બુકિંગનું કામ કરીએ છીએ સર. આ મેળાના થ્રુથી કેટલા લોકોના ઘરના ચૂલા અડગે છે. આજે તમે ઘરે ઘરે જોવા છો ને, એ માણસો ભૂખા મરતા હશે જે મેળામાં જાય છે તે. હા, પછાડી જરા ઉંમર લાયક બી માસી લોકો છે, આજે એ લોકોના ઘરે કોઈ કમાવાવાળું નથી, દીકરા લોકોએ કરી મૂક્યા છે. આજે એ લોકો શું ખાય? મેળા જ્યાં મેળો જાય છે ત્યાં ત્યાં બધા અમે લોકો બુકિંગમાં ગયા છે. આજે મેળા 2 મહિનાનો મેળો છે, 2 મહિનામાંથી આજે 19 દિવસથી મેળો બંધ છે. આજે અમે શું કરીએ? તો સરકાર લોકોને તો કોઈ પડેલી છે નથી. હવે અમે ભૂખે મરીએ, અમને ખબર. આ મેળા લોકો, મેળાવાળા લોકો અમને રોજી આપે છે તો અમે ખાઈએ છીએ. આજે મેળો બંધ છે તો અમને કેટલી આપદા પડી રહી અમારું મન જાણે છે.
મિત્રો, રાજકોટની જે ગેમ ઝોનની ઘટના બની હતી તેમાં 27થી વધુ વ્યક્તિના મૃત્યુ થયા છે. તે લોકોને પોતાને દુઃખ છે, પરંતુ તે લોકો કહી રહ્યા છે કે જે મેળો અત્યારે બંધ કરવામાં આવ્યો છે વનિતા વિશ્રામ સહિત ગુજરાતના, તેને લીધે આ લોકો બધા જ કામદારો છે તે લોકો ભૂખે મરી રહ્યા છે. માટે સુરત મહાનગરપાલિકા કચેરી ખાતે કમિશનર શાલિની અગ્રવાલને લોકો આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને કહી રહ્યા છે કે જલ્દીથી મેળો ચાલુ કરો. રિટર્ન પર ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હિતેશ પ્રજાપતિ સાથે સુરત મહાનગરપાલિકા કચેરી, સુરત.